Surat ના Katargam વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં રિઝર્વેશન મૂકવાના મુદ્દે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આ રિઝર્વેશનને કારણે હજારો રહેણાંક મકાનો, સોસાયટીઓ, સીઓપી, વાડીઓ અને ધાર્મિક મિલકતો અસરગ્રસ્ત બન્યા છે. હવે આ મુદ્દે રાહત મળવાની આશા જાગી છે. Katargamની ત્રણ વિવાદાસ્પદ ટીપી સ્કીમોને લઈને સુરતના મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન દ્વારા મુખ્યમંત્રી bhupendra patel તથા નાયબ મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન સમગ્ર મુદ્દાનો વાસ્તવિક ચિતાર મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. શહેર વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈને પણ આ મામલે વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. સરકાર તરફથી સકારાત્મક સંકેત મળતા હવે આ ગૂંચ ઉકેલાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. મીડિયાના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા અને ટેકનિકલ દ્રષ્ટિએ રિઝર્વેશનના પ્રભાવ અંગે સ્પષ્ટતા કરી હતી. ટીપી રિઝર્વેશનના કારણે અસરગ્રસ્ત મિલકત ધારકો અને સોસાયટીઓમાં ચિંતા જોવા મળી રહી હતી, પરંતુ હવે સરકારના સકારાત્મક વલણથી મોટી રાહત મળવાની શક્યતા છે. ખાસ કરીને ચૂંટણી પૂર્વે જો આ રિઝર્વેશન મુદ્દે ઉકેલ આવે તો હજારો મિલકત ધારકો અને સોસાયટીઓને મોટી રાહત મળશે તેવી પ્રબળ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
શાંતિવન ત્રણ નંબરમાં રહું છું. જ્યારે મેં મકાન બનાવ્યું ત્યારે મારા મકાન ઉપર રિઝર્વેશન હતું નહીં. મને ખબર અમને ખબર પણ નહોતી. અમે તો કામ ધંધા કરીએ છીએ, કામ કર્યા કરીએ રાત દિવસ. મારી ઉંમર સાઠ વર્ષની છે તો પણ હું કામ કરું છું હજી. અને અમે સિલાઈ કામ કરીએ, બધા જ કામ કરીએ છીએ, આખું ઘર. અમારા છોકરા ભણે છે. અત્યારે અમારા છોકરાનું અતિશય ભણતર બગડે છે. દરરોજ ને દરરોજ અમારે નોટિસો આવ્યા કરે છે થોડા થોડા દિવસે, તો અમે ચિંતામાં રહી, કામમાંથી જીવ ઉડી જાય છે અમારો. તો તમે આ રિઝર્વેશન દૂર કરો. અને અમને પણ ખબર નહોતી કે અમારા મકાન ઉપર રિઝર્વેશન છે. અમને બીજાએ કીધું કે તમારા મકાન ઉપર રિઝર્વેશન આવ્યું, તો અમે રાત દિવસ બળતરા કરી છે, ચિંતા કરી, નોટિસો આવે તો અમને આમાંથી બચાવો. સરકાર નહીં બચાવે તો અમારા માટે કોણ હોઈ શકે? તો અમે એવી માગ કરીએ છીએ કે રિઝર્વેશન દૂર કરાવો. જ્યારે બનાવ્યું ત્યારે નહોતું તો આવ્યું ક્યાંથી, એની જાણ કરો અમને. તો તમે બધાય મોટા માણસો થઈ અને નાના માણસોને આવી રીતે કેમ દુઃખી કરો? અમે બૈરા અમારા ઘરવાળાને સાથ આપી છે એ કામ માટે, તો અમે એ રીતે પરસેવો પાડીને મકાન બનાવ્યું છે. અમે અમને કોઈ એમ કહે કે તમે આંચકીને બનાવ્યું છે, તો અમે અમારું મકાન તમને સોંપી દઈએ. બોલો.
હવે સરકાર તરફથી મળેલા સકારાત્મક સંકેતો બાદ Katargamની ટીપી ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં રિઝર્વેશન મુદ્દે ટૂંક સમયમાં સ્પષ્ટ નિર્ણય લેવાશે તેવી આશા સેવાઈ રહી છે. જો સરકાર દ્વારા રાહત આપવામાં આવે તો વર્ષોથી ચાલતી અનિશ્ચિતતા સમાપ્ત થશે અને હજારો મિલકત ધારકો તથા સોસાયટીઓને મોટો લાભ મળશે. તમામની નજર હવે સરકારના આગામી નિર્ણય પર ટકેલી છે.